ધોરાજી નગરપાલિકામાં પત્રકારોને બહાર કઢાયા. શું ભાજપ શાસિત બોર્ડ ભ્રષ્ટાચાર છુપાવવા માંગે છે? ધોરાજી નગરપાલિકાના તાજેતરના બોર્ડ મીટિંગ દરમિયાન એક ચર્ચાસ્પદ બનાવ સામે આવ્યો છે, જ્યાં પત્રકારોને મીટિંગમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. નગરપાલિકા પ્રમુખ શ્રીમતી પાયલબેન ધોળકિયા દ્વારા પત્રકારોને બોર્ડ રૂમની બહાર રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો હોવાનું સામે આવ્યું. આ ઘટના પછી નગરપાલિકાની કામગીરી અને પારદર્શિતાને લઈને ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. મીડિયા લોકશાહીનો ચોથો સ્તંભ છે અને પત્રકારોને બોર્ડ મીટિંગમાંથી બહાર કાઢવાનો નિર્ણય અનેક શંકાઓને જન્મ આપે છે. શું ધોરાજી નગરપાલિકામાં કોઈ મોટો ભ્રષ્ટાચાર ચાલી રહેલો છે? જો નગરપાલિકા શુદ્ધ અને પારદર્શક રીતે કામ કરે છે, તો પછી મીડિયા હાજરીથી શું ડર? એવા તો કયા મુદ્દા છે જે મીડિયાની સામે જાહેર કરવામાં નથી આવતા? અગાઉ નગરપાલિકા બોર્ડ મીડિયાને દૂર રાખવામાં આવ્યું હતું. નગરપાલિકા મીડિયા સામે કેમ મુદ્દાઓ જાહેર નથી કરતી? મોટો સવાલ છે. નગરપાલિકા મોટો ભ્રષ્ટાચાર હોય તેવું લાગી રહ્યું છે. રિપોર્ટર ફિરોજ જુનેજા, ધોરાજી.
બોર્ડમાં આ લોકો એક પણ મુદ્દાની ચર્ચા કર્યા વગર તમામ મુદ્દા એક સાથે મંજૂર કરી દે છે. પ્રથમ મુદ્દો બાલી આપવાનો હતો, બીજો કારોબારીનો હતો. તે કોઈ પણ મુદ્દાની ચર્ચા કર્યા વગર મુદ્દા નંબર 2થી 8, 9થી 13 એવી રીતે તમામ મુદ્દા એક સાથે મંજૂર કરીને 2 જ મિનિટમાં સંપૂર્ણ બોર્ડ પૂર્ણ કરેલ છે. અમે આ અગાઉ ચીફ ઓફિસર શ્રી અને પ્રમુખ શ્રીને રજૂઆત કરેલ કે નિયમ મુજબ મુદ્દાવાર ચર્ચા કરી અને તમામ મુદ્દાઓ ચલાવી અને મુદ્દાની ચર્ચા કર્યા પછી નિર્ણય કરવો.
અગાઉ બી આ રીતે
અગાઉ પણ 28/7/2025ના રોજ આવી જ રીતે બોર્ડ ચલાવેલો હતો, જેની સામે અમે નામદાર gujarat હાઈકોર્ટમાં પિટિશન કરેલ છે, જે હાલમાં પેન્ડિંગ છે.
શું કહેશો, ક્યાં એવા મુદ્દા છે જેમાં નગરપાલિકા ભ્રષ્ટાચાર કરી રહ્યું છે?
ભ્રષ્ટાચારના પ્રથમ મુદ્દો ટીપીનો અંગ છે. gujaratમાં gujarat સરકાર તમામ શહેરોમાં ટીપી લાગુ કરે છે. ટીપી લાગુ કરવાનો શુભ હેતુ એવું છે કે ટીપી લાગુ કરે તો રિઝર્વ પ્લોટ નગરપાલિકાને મળે, તેમાંથી રિઝર્વ પ્લોટમાંથી નગરપાલિકા તેની કામગીરી કરી શકે, ગરીબ માણસોને મકાન ફાળવી શકે. એવું ન થાય પણ અમુક અંગત બિલ્ડર લોબીને પ્રાઇવેટ ફાયદો કરાવવાના હેતુથી ટીપી સ્કીમ ઉઠાવવા માટે આ આખું બોર્ડ હતું. એનો મુદ્દો જાહેરમાં ન આવે એ માટે બોર્ડ ચલાવવામાં આવેલ ન હતું. બીજો કે જે નગરપાલિકાએ ટાંચનો મુદ્દો હતો અને ત્રીજો મુદ્દો મહત્વનો કે એક જ વિસ્તારમાં 15 કરોડથી વધુના કામ કરવા હોય, મંજૂર કરવા હોય, એવા હેતુથી આ લોકોએ બોર્ડ ચલાવેલ નથી.